બેક તો નગરપાલિકાની ભૂલ અને ભોગવે શહેરીજનો. પાલિકાની બેદરકારીને કારણે લોકો અંધારામાંથી પસાર થવા મજબૂર બન્યા છે. આવી જ એક સ્થિતિ ખેડાની ડાકોર નગરપાલિકાની છે કે જ્યાં નગરપાલિકાની બેદરકારીને કારણે બ્રિજ પર અંધારપટ છવાયો છે. બ્રિજ માત્ર નામનો જાકમજોડ છે, પરંતુ પાલિકાએ લાઇટ બિલ ન ભરતા બ્રિજ પર અંધારપટ છવાયો છે અને લોકો અંધારામાં ચાલવા મજબૂર બન્યા છે. વાત એમ છે કે નવનિર્મિત જાકમજોડ બ્રિજની લાઇટનું 7 લાખનું વીજ બિલ બાકી છે, જેને લઈને વીજ વિભાગે પાલિકાને અનેક નોટિસો આપી, પરંતુ પાલિકાએ નોટિસ છતાં બાકી બિલ ન ભરતા વીજ કંપનીએ કનેક્શન કાપી નાખ્યું છે, જેને કારણે બ્રિજ પરથી પસાર થતા લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વખત આવી રહ્યો છે. સંવાદદાતા વિનોદ ફોન લાઈન પર જોડાયા છે. વિનોદ, હાલ તો ખેડાના ડાકોર નગરપાલિકાની આ સ્થિતિ સામે આવી રહી છે કે જ્યાં નગરપાલિકાની બેદરકારીને કારણે બ્રિજ પર અંધારપટ છવાયો છે. શું વિગત?
જી ને, આ ઘટના છે ડાકોર શહેરની, જેમાં નવા બ્રિજ બને છે. જે બ્રિજ બનાવવાનું કામ, જે બ્રિજ બનાવીને ખુલ્લો મૂકવા માટે મુખ્યમંત્રી ખુદ અહીંયા પધાર્યા હતા, પરંતુ આ જાન્યુઆરી માસની અંદર ખુલ્લા મૂકેલા બ્રિજની અંદર એક મીટર ફાળવવામાં આવ્યું હતું, જે ડાકોર નગરપાલિકાના ચીફ ઓફિસરના નામનું આ મીટર ફાળવવામાં આવ્યું હતું. જોકે R&B વિભાગ, માર્ગ અને મકાન વિભાગ અને નગરપાલિકા બંને દ્વારા આ બિલ ભરવાના મામલે અસમંજસતા હોવાના કારણે બિલ ભરાયું નથી. આ એ વાત ડેપ્યુટી ઇજનેર દ્વારા કહેવામાં આવ્યું છે, જેના કારણે 7 લાખથી વધારે પડતું બિલ ચડી જવાથી ના છૂટકે આ બિલને કાપી દેવામાં આવ્યું છે, જેના કારણે આજે બ્રિજ ઉપર રાતના સમયે બિલકુલ અંધાર પર છવાયેલો રહે છે. જી નેહા.
બિલકુલ વિનોદ, જાણકારી બદલ આપનો આભાર.